વલસાડના છેવાડે આવેલા અબ્રામાની નવીનગરીમાં રહેતા મનીષા કલ્પેશભાઈ કુકણાની હત્યા નિપજાવવામાં આવી હતી. મનીષા કુકણાની તેમની જ સાથે ઘરમાં રહેતા તેમના પુરુષ મિત્રએ જ હત્યા કરી હતી. મનીષાબેન પરિણીત હતા, પરંતુ વર્ષ 2023માં તેમના પતિ કલ્પેશ કુમાર કુકણાનું અવસાન થયું હતું અને મૃતક મહિલાને બે સંતાનો પણ હતા. જોકે તેઓ માતાથી અલગ રહેતા હોવાથી મનીષા કુકણા સાથી પુરુષ મિત્ર ભાવેશ રાઠોડ સાથે રહેતા હતા. જોકે બંને વચ્ચે થયેલા રસોઈ બનાવવાની બાબતમાં થયેલા ઝઘડામાં આવેશમાં આવી ભાવેશ રાઠોડે મનીષાને બેરહેમીપૂર્વક જાહેર રસ્તા પર માર માર્યો હતો. તેથી ગંભીર ઇજાગ્રસ્ત થયેલી મનીષાનું મોત નીપજ્યું હતું અને ઘટના સ્થળ પરથી ભાવેશ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ગણતરીના સમયમાં જ હત્યારા આરોપી ભાવેશ રાઠોડની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એક ખૂનનો બનાવ બનેલાની હકીકત ધ્યાન ઉપર આવેલ હતી. પોલીસે જઈને ત્યાં તપાસ કરતા ત્યાં ઘણા સમયથી રહેતા મનીષાબેન કલ્પેશકુમાર કુકણા કે જેઓની હત્યા થયેલાનું માલુમ પડેલું હતું. આ મનીષાબેનના પતિ જે હતા કલ્પેશકુમાર, એ 2023માં એક્સપાયર થઈ ગયા હતા. જેથી આ મનીષાબેન હાલમાં ભાવેશકુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક 18 વર્ષનો અને એક 16 વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં આ ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે.